નમસ્કાર, palanpur થી એક મહત્વના સમાચાર. palanpur જીલ્લા પંચાયતમાં ફાયર અવેરનેસ માટેની તાલીમ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર palanpur શહેરમાં આવેલ palanpur જીલ્લા પંચાયત ખાતે આજરોજ ફાયર અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં જિલ્લા પંચાયતમાં કાર્ય કરતા તમામ કર્મચારીઓએ આ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ આગ કઈ રીતે લાગે, આગ પર પ્રાથમિક તબક્કામાં કઈ રીતે કાબૂ મેળવવો, આ ઉપરાંત આગ લાગે ત્યારે શું શું સાવધાનીઓ રાખવી અને પ્રાથમિક ધોરણે આગ લાગતા કયા કયા ઇક્વિપમેન્ટ્સનો ઉપયોગ કરવો તેની સંપૂર્ણ માહિતી palanpur ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ તાલીમમાં આપવામાં આવી હતી. આ તાલીમમાં જિલ્લા પંચાયતમાં કામ કરતા તમામ કર્મચારીઓ, અધિકારીઓ તથા લોકો જોડાયા હતા. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, banashkantha.
કંઈક તો કરવું જોઈએ. આગ ખોલવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ. તમે શું કરશો? જો આપણામાં નોલેજ હોય, જાણકારી હોય.